સુશાસન દિવસે પશુઓની સારવાર માટે પાટણ જિલ્લામાં 10 ગામ દીઠ એક ફરતું પશુ દવાખાનું કાર્યરત કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના લોલાડા ગામને મુખ્ય મથક રાખી લોલાડા, ખીજડીયારી, મેમણા, ફતેહગંજ, પિરોજપુરા, મોટી ચંદુર, સીપુર, રાજપુરા, કુંવર, સુબાપુરા, તારાનગર ગામોએ પશુઓની સારવાર માટે એમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ સંચાલિત 10 ગામ દીઠ એક ફરતું પશુ દવાખાનાને પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન દ્વારા ફ્લેગ ઓફ આપી કાર્યરત કરવામાં આવ્યું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.